મહત્વના સમાચારોથી કરીએ શરૂઆત. કાતિલ ઠંડી વચ્ચે નવેમ્બરના અંતમાં માવઠું આવે તેવી અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં હાલ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. મોટાભાગના શહેરમાં ઠંડીએ કહેર મચાવ્યો છે, ત્યારે શિયાળાના સુસવાટા વચ્ચે ખેડૂતો માટે ઘાતક ખબર આવી છે. નવેમ્બરના અંતમાં માવઠાનું સંકટ ઘેરાયું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળ ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ મજબૂત બની છે, જેથી 2થી 9 ડિસેમ્બરમાં માવઠું આવી શકે. સુરત, નવસારી, ભરૂચ, અમરેલીમાં કમોસમી વરસાદ પડશે. તોફાની સિસ્ટમના કારણે ગુજરાતમાં વાવાઝોડું પણ આવી શકે છે. 25 નવેમ્બરથી 28 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે, જેના કારણે ગુજરાતમાં આવતીકાલથી વરસાદી વાદળ આવશે. ઠંડીમાં આંશિક ઘટાડો થશે.
ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને વાદળો આવવાની શક્યતા રહેશે. સવાર અથવા તો બપોરના બાદમાં વાદળો જણાશે અને નવસારી, ભરૂચ, સુરત આ ભાગોમાં ક્યાંક વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે.
ગુજરાતીઓને 3 દિવસથી ઠંડીથી રાહત મળશે. ગુજરાતમાં હજુ તો 10-15 દિવસથી માંડ ઠંડી જામી છે. 10 ડિગ્રી આસપાસ માંડ તાપમાન પહોંચ્યું છે. લોકો અને ખેડૂતો હજુ તો ઠંડી માણી રહ્યા છે. પાકને પણ ઠંડીની જરૂર છે. ત્યાં ફરી રાજ્યમાંથી ઠંડી ગાયબ થવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ પવનની દિશા પૂર્વ દિશા તરફથી થઈ છે, જેથી આગામી 3 દિવસમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે. બીજી તરફ ગુરુવારે ન્યૂનતમ તાપમાન નલિયામાં 10.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે સૌથી ઓછું ઠંડુ શહેર ઓખા રહ્યું. 4 મહાનગરોની વાત કરીએ તો સુરતને બાદ કરતા તમામ 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયા છે. રાજ્યના તમામ શહેરમાં તાપમાનનો પારો 20 ડિગ્રી નીચે પહોંચી ગયો છે.
मिनिमम टेम्परेचर है, इसमें अगले 3 दिन 2 से 3 डिग्री सेंटीग्रेड बढ़ने की संभावना है और उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा।
છોટાઉદેપુરમાં સ્વજનના મોત બાદ એક પરિવાર આત્મા લેવા માટે પહોંચી ગયો હોસ્પિટલ. એઆઈના જમાનામાં ગુજરાતના છોટાઉદેપુરથી અંધશ્રદ્ધાનો એવો કિસ્સો સામે આવ્યો છે કે જે જાણી તમે ચોંકી જશો. અંધશ્રદ્ધાનું એવું જીવંત ઉદાહરણ જે આપને વિચારતા કરી દેશે. ગ્રામીણ ગુજરાતમાં કેટલી હદે અંધશ્રદ્ધા ઘર કરી ગઈ છે તે હકીકતને ઉજાગર કરતો કિસ્સો સિવિલ હોસ્પિટલના ગેટ પાસે સામે આવ્યો, જ્યારે મૃત્યુ પામેલા વ્યક્તિનો આત્મા લેવા પરિવાર ભુવા સાથે હોસ્પિટલ પહોંચ્યો. 3 દિવસ પહેલા બીમારીમાં મૃત્યુ પામેલા ખોડીવલી ગામની વ્યક્તિના સ્વજનો આત્મા લેવા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. 3 દિવસ પહેલા બીમારીના કારણે એક વ્યક્તિનું હોસ્પિટલમાં સારવારમાં મોત થયું, જે બાદ સ્વજનો ભુવાને લઈને આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. મૃતકનું સૂતક હોવાને લઈને પરિવારજનો વિધિ કરીને આત્મા લેવા આવ્યા. જો કે આ ભુવાએ તો હદ ત્યારે કરી જ્યારે વિધિ કર્યા બાદ કહ્યું કે હવે આત્મા તેમની પાસે આવી ગઈ છે અને પરિવારજનો લાલ કપડામાં બાંધેલી શ્રીફળ અને કળશ લઈને ચાલતા થયા. હોસ્પિટલ બહાર આ બધું થતાં જોઈ લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. આ મુદ્દે જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે અંધશ્રદ્ધા બાબતે અમે વિરોધમાં છીએ, પરંતુ ક્યારેક રોકવા જતા સગાઓ આવેશમાં આવે છે. સિક્યોરિટીના અભાવે તેમને રોકી શકાતા નથી. આ ઘટનાને વિજ્ઞાન જાથાએ પણ વખોડી.
આ લેવા આવ્યા અમે.
એવું આ શું લેવા આવ્યા?
જીવ લેવા આવ્યા.
જીવ લેવા આવ્યા. ક્યારે ઓફ થઈ ગયા હતા?
હા. અરે 4 દિવસ.
કેટલા દિવસ થયા? 3 દિવસ થયા. હા, તો શું કરવા આવ્યા?
એવા જીવાય હાજી.
એવું છે.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને 3 દિવસ પહેલા દાખલ કરેલો, પછી 3 દિવસથી આજે હુતક છે. એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા હાથમાં તેને લેવા આવ્યા.
ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રને હવે કચ્છમાં ખાતર માટે ખેડૂતોની લાઈન લાગી. કમોસમી વરસાદે આપેલા ઘા હજુ રૂજાયા નથી તે રવિ સિઝનના વાવેતરને લઈને નવા સંકટે ખેડૂતોને ઘેરી લીધા છે. ઉત્તર ગુજરાતથી શરૂ થયેલી ખાતરની લાઈન સૌરાષ્ટ્ર પહોંચી, હવે કચ્છ પંથકમાં પણ ખાતરની અછતની બુમરાણ ઉઠી છે. યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખેડૂત ખેતરમાં નવી સિઝનની તૈયારીમાં જોતરાવાની જગ્યાએ ખાતર માટે રજળપાટ કરવા મજબૂર બન્યો છે. કચ્છના રાપરમાં ખેડૂતો કામ ધંધા મૂકી કડકડતી ઠંડીમાં સવારે 4 વાગ્યાથી ખાતર ડેપોની બહાર લાઈન લગાવીને બેસી જાય છે. આસપાસના ગામના ખેડૂતો ખેતરે પોતાના પાકનું ધ્યાન રાખવાની બદલે ખાતર માટે દર દર ભટકી રહ્યા છે. શિયાળુ સિઝનમાં ઘઉં, બાજરી, ચણા, શેરડી, રાયડો સહિતના મુખ્ય પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, પરંતુ રવિ પાકોમાં યુરિયા ખાતરની તાતી જરૂરિયાત સામે હાલમાં અછત જોવા મળી રહી છે. ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. આ સમયમાં ખાતર ન મળવાથી ખેડૂતોએ વાવેતર થંભાવી દેવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જો વાવેતર મોડું થાય તો પાકના ઉત્પાદન પર તેની સીધી અસર જોવા મળી શકે છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે ઝડપથી ખાતરની તંગી દૂર કરવામાં આવે. કચ્છ જેવી જ ખાતર માટે લાઈન લાગી અરવલ્લીમાં.
આ આપણે અમે આમ ઘઉં વાયા અહીં તે ખાતર નાખવું છે એમાં એ.
તો એડિયા ખાતર તો આપતા નથી. અમે સવારમાં આવીએ દન ઉગતાનો.
કેટલા દિવસથી આવો છો?
4 દિવસથી, 4 દિવસથી.
રાજ્યમાં હાલ શિયાળુ વાવેતર ખેડૂતોએ કરી દીધું છે, પરંતુ રાજ્યભરમાં ખાતરની કૃત્રિમ અછત ઊભી થઈ છે. અરવલ્લીના મેઘરજ સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ખાતર નથી મળી રહ્યું. છેલ્લા કેટલાક દિવસથી યુરિયા ખાતરની તંગી સર્જાતા ખેડૂતો બે બાકડા બની ગયા છે. ઊભા પાકને બચાવવા ખેડૂતો સવારથી જ લાઈન લગાવે છે. અડધો કિલોમીટર લાંબી લાઈન લાગે છે, પરંતુ વારો આવતા આવતા ખાતર પૂર્ણ થઈ જતા લીલા મોઢે ઘરે પરત ફરવું પડી રહ્યું છે. યુરિયા ખાતરનો કકળાટ એટલો વધી ગયો છે કે ખેડૂત વર્ગ મૂંઝવણમાં મુકાઈ ગયો છે. પાકને બચાવવા માટે ખેતરે રહેવું કે પછી વધુ ઉપજ મેળવવા માટે યુરિયા ખાતરની લાઇનમાં ઊભા રહેવું તે સવાલ ઊભો થયો છે. ભૂખ્યા તરસ્યા પરિવારો 4 દિવસથી ખાતર લેવા માટે લાઇનમાં છે, છતાં ખાતર મળતું નથી. મહિલાઓ પણ લાઇનમાં ઊભા રહી કંટાળી જતા રડી રહી છે. ખાતર ન મળતા આંખમાંથી આંસુ આવી ગયા. ખાતર વિતરકોનું કહેવું છે કે જરૂરિયાત કરતાં ઓછો સ્ટોક આવતો હોવાથી તંગી સર્જાય છે. હાલ તો ખાતરની તંગી સર્જાતા ખેડૂતોના માથે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.